નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દલિત મેનેજર એક વર્ષથી જમીન પર બેસીને કામ કરે છે. દલિત હોવાને કારણે આસિસ્ટન્ટ જનરલ મેનેજર જેવો ઉચ્ચ હોદ્દો ધરાવતા હોવા છતાં એક વર્ષથી ખુરશી ટેબલ ફાળવાતા ન હોવાથી જમીન પર બેસે છે. જાતિવાદી તત્વો દલિતો સાથે તે ગમે તેટલા ઊંચા હોદ્દા પર બિરાજમાન હોય તો પણ તેમની સાથે જાતિગત ભેદભાવ દાખવે છે. તેમ છતાં ન્યાયતંત્ર અને હિન્દુત્વવાદી સરકારમાં બેઠેલા સવર્ણો દલિતોના પ્રતિનિધિત્વરૂપ અનામતને ખતમ કરવા માટે પેંતરાઓ રચતા રહે છે. અગાઉ દલિતો આદિવાસીઓની અનામતમાં કોઈ તાર્કિક આધાર વિના પેટા વર્ગીકરણ કરી નખાયું હતું. હવે ફરીથી અનામતમાં ભાગલા પાડવાની તૈયારીઓ થઈ ચૂકી છે, ત્યારે દલિતો સાથે તે આર્થિક રીતે થોડો સદ્ધર થઈ જાય તો પણ તેની સાથે થતો ભેદભાવ જરાય ઓછો થતો નથી. તેનું એક ચોંકાવનારું ઉદાહરણ સામે આવ્યું છે, જેમાં કોર્પોરેશનમાં ઉચ્ચ હોદ્દા પર બેઠેલા એક દલિત અધિકારીને છેલ્લા એક વર્ષથી ટેબલ ખુરશી ફાળવવામાં નથી આવ્યા, જેના કારણે તેઓ જમીન પર બેસીને કામ કરવા મજબૂર બન્યા છે. મામલો મધ્યપ્રદેશના ગ્વાલિયરનો છે. અહીં ગ્વાલિયર ભવન વિકાસ નિગમમાં કામ કરતા દલિત અધિકારી સતીશ ડોંગરેને તંત્ર દ્વારા કામ કરવા માટે ટેબલ ખુરશી પણ ફાળવવામાં નથી આવ્યા, જેના કારણે તેઓ છેલ્લા એક વર્ષથી જમીન પર બેસીને કામ કરી રહ્યા છે. જ્યારે આ મામલે જવાબદાર અધિકારીઓને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે બજેટ ન હોવાનું જણાવ્યું હતું. આ ઘટના સાબિત કરે છે કે દલિત વ્યક્તિ ગમે તેટલી ઉચ્ચ હોદ્દા પર હોય પહોંચી જાય તો પણ તેની સાથે થતા જાતિ ભેદભાવમાં જરા પણ ફરક પડતો નથી. બંધારણના ઘડવૈયાઓએ દલિતો સાથે કથિત સવર્ણો દ્વારા રાખવામાં આવતા આ સામાજિક ભેદભાવને દૂર કરવા માટે અનામતની વ્યવસ્થા કરી છે અને તેના માટે પ્રતિનિધિત્વ શબ્દનો ઉપયોગ કરાયો છે, પરંતુ જાતિવાદી સવર્ણો તેને આર્થિક આધાર પર ખેંચી જવા માટે સતત મથી રહ્યા છે. ગ્વાલિયરની આ ઘટના વહીવટી તંત્રની અસંવેદનશીલતા અને જાતિ ભેદભાવ પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે.
ભારત આઝાદ થયાને 79 વર્ષ થઈ ગયા, એ પછી પણ સરકારી કચેરીઓમાં દલિતો સાથે થતો જાતિ ભેદભાવ જરાય ઓછો થવાનું નામ નથી લઈ રહ્યો. ગ્વાલિયરના મધ્યપ્રદેશ ભવન વિકાસ નિગમના આસિસ્ટન્ટ જનરલ મેનેજર સતીશ ડોંગરેને છેલ્લા એક વર્ષથી ખુરશી કે ટેબલ ફાળવાતું નથી, જેના કારણે તેઓ જમીન પર કપડું પાથરીને કામ કરવા મજબૂર બન્યા છે. ડોંગરે કોર્પોરેશનમાં આસિસ્ટન્ટ જનરલ મેનેજર જેવો મહત્વપૂર્ણ હોદ્દો ધરાવે છે, તેમ છતાં તેમની સાથે આ વર્તન કરવામાં આવી રહ્યું છે. જ્યારે એ જ ઓફિસમાં તેમના સાથી સવર્ણ જાતિના અધિકારીઓ આરામદાયક એસી ચેમ્બર અને ફર્નિચરનો ઉપયોગ કરી રહ્યા છે. આ મામલે હોબાળો થતાં કોર્પોરેશનના એડિશનલ જનરલ મેનેજર અચ્છેલાલ આહિરવાર કહે છે કે જ્યારે ભંડોળ આવશે ત્યારે ફર્નિચર ઉપલબ્ધ કરાવવામાં આવશે. જોકે તેમનો ખુલાસો માત્ર ઔપચારિક છે, કારણ કે અહીં મોટો પ્રશ્ન એ છે કે એક હોદ્દા પર બિરાજમાન અધિકારીને તેની મૂળભૂત જરૂરિયાત માટે એક વર્ષ રાહ જોવી પડે એ કેવું તંત્ર કહેવાય? આવું ફક્ત એક ચોક્કસ જાતિના અધિકારી સાથે જ કેમ થઈ રહ્યું છે, જ્યારે તે જ ઓફિસમાં અન્ય અધિકારીઓ પાસે બધી મૂળભૂત સુવિધાઓ છે? આ મામલે સતીશ ડોંગરે કહે છે, હું ફક્ત મારું કામ કરવા માગું છું, પરંતુ મારે એક વર્ષ સુધી સતત અપમાન સહન કરવું પડ્યું છે. ડોંગરેના નિવેદનથી સ્પષ્ટ થાય છે કે તેમનું આ નિવેદન ફક્ત વ્યક્તિગત પીડા નથી, પરંતુ લોકશાહીના મૂળભૂત સિદ્ધાંતો, ગૌરવ, સમાનતા અને આદર પ્રત્યે આંખ આડા કાન કરવામાં આવતા હોવાનો પુરાવો છે. આ મામલો ફક્ત ટેબલ ખુરશી જેવા ફર્નિચર પૂરતો મર્યાદિત નથી. તે વહીવટની પ્રાથમિકતાઓ અને જાતિ સંવેદનશીલતા પર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. જ્યારે મકાન વિભાગ નિગમ કરોડોના પ્રોજેક્ટનું બજેટ ફાળવે છે, ત્યારે તે એક અધિકારી માટે ખુરશી ટેબલની વ્યવસ્થા ન કરી શકે? આ પ્રશ્ન ફક્ત ગ્વાલિયર કે મધ્યપ્રદેશનો નથી, પરંતુ સમગ્ર દેશની વ્યવસ્થાનો અરીસો છે, જે હજુ પણ જાતિ ભેદભાવથી મુક્ત થઈ શક્યું નથી. પ્રશ્ન એ છે કે જ્યારે રાજ્ય એજન્સીઓ કરોડોના પ્રોજેક્ટ માટે બજેટની ફાળવણી કરી શકે છે, તો તેઓ એક અધિકારી માટે ટેબલ ખુરશી જેવી પ્રાથમિક જરૂરિયાતોની વ્યવસ્થા ન કરી શકે? આ સવાલોનો જવાબ સૌ જાણે છે, પણ તંત્ર જાહેરમાં તેનો સ્વીકાર કરતું નથી.
દર્શક મિત્રો, સતીશ ડોંગરે ખરેખર મારે ન કહેવું જોઈએ, પરંતુ સતીશ ડોંગરે એટલે કે એ આસિસ્ટન્ટ મેનેજર છે. એનો પગાર કમસે કમ લાખ રૂપિયાની આજુબાજુમાં હશે. તો આ સતીશ ડોંગરેએ કોઈની પરવા કર્યા વગર પોતાનું ફર્નિચર બનાવી લેવાની જરૂર છે અને પોતાનું ફર્નિચર બનાવ્યા પછી ત્યાં બોર્ડ મારવાની જરૂર છે કે આ ફર્નિચર સતીશ ડોંગરેની માલિકનું છે, એવું ત્યાં બોર્ડ મારી દેવાનું. BOTAD Dastak News, LD Makwana, Botad.